નમસ્કાર આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર વન ન્યૂઝ ચેનલ ન્યૂઝીન ગુજરાતી આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ વાત મહત્વના સમાચારથી કરીએ શરૂઆત સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ભાજપ ની ત્રિદિવસીય ચિંતન શિબિરનો પ્રારંભ થયો શિબિર પહેલા મુખ્યમંત્રીએ સોમનાથ મહાદેવના દર્શન કર્યા સોમનાથમાં રાજ્ય સરકારની અગિયાર ચિંતન શિબિરનો પ્રારંભ થયો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ચિંતન શિબિરમાં ભાગ લેવા સોમનાથ પહોંચ્યા હતા શિબિર પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના દર્શન કર્યા સોમનાથના ટ્રસ્ટી પરમાર અને ટ્રસ્ટના પટેલે જોગેન્દ્રભાઈ મુખ્યમંત્રીનું પુષ્પગુચ્છથી સ્વાગત અભિવાદન કર્યું સીએમએ સોમનાથ મહાદેવના દર્શન કરી ગંગાજળ અભિષેક કર્યો સાથે જ મહાદેવને પૂજા સામગ્રી અને પુષ્પમાળા અર્પણ કરી મુખ્યમંત્રી સાથે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ પણ સોમેશ્વર પૂજા કરી ત્રણ દિવસ ચાલનારી ચિંતન શિબિરનું

ગિરનાર પર્વત પર અંબાજી મંદિરના મહંત બ્રહ્મલિન થતા જ ગાદીનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે અંબાજી મંદિરના મહંત તનસુખગીરી બ્રહ્મલિન થયા બાદ અખાડાના હરિગિરીજી મહારાજે મંદિરના મહંત તરીકે પ્રેમગીરી જાહેરાત કરતા જ વિવાદ વકર્યો બ્રહ્મલીન તનસુખગીરીના સમર્થકો અને તેમના પરિવારજનોએ મહાન તરીકે પ્રેમગીરીની જાહેરાત સામે ઉગ્ર રોષ વ્યક્ત કર્યો વિરોધ એટલી હદ સુધી વકર્યો કે પોલીસ બોલાવવાની ફરજ પડી સાધુની પરંપરા પ્રમાણે કોઈ સાધુ દેવલોક પામે ત્યારબાદ ધૂળ લૂંટની વિધિ કરવામાં આવે છે તનસુખગીરી બાપુની ધૂળ લૂંટની પરંપરામાં જોબાળો મચી ગયો તનસુખગીરીના પરિવારજનોએ અખાડાના હરિગીરીજી મહારાજનો વિરોધ કરી સામૂહિક આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી પરિવારની માંગ છે કે તેઓ તનસુખગીરી બાપુના સીધા વારસદાર છે જેથી તેમના પરિવારમાંથી કોઈને મહંતનું પદ મળવું જોઈએ વિધિમાં હરિગીરી મહારાજનો વિરોધ થતા મોટા ભાગના સંતો ત્યાંથી નીકળી ગયા હતા જોકે સાધુ સંતોનું કહેવું છે કે અખાડાની પરંપરા પ્રમાણે ઇન્દ્રભારતી બાપુ અને હરિગીરી મહારાજે આ નિર્ણય કર્યો છે જોકે તેમનું કહેવું છે કે સમગ્ર મામલે જિલ્લા કલેક્ટર જે નિર્ણય કરશે તે પ્રમાણે ચાલીશું ભાવનગરમાં રખડતા ઢોરનો ત્રાસ સતત વધી રહ્યો છે હવે રખડતા ઢોરની અડફેટે ભાવનગરના પૂર્વ મેયર પણ આવી ગયા ભાવનગરમાં રખડતા ઢોરના આતંકની ઘટના સતત સામે આવે છે અત્યાર સુધી રખડતા ઢોર સામાન્ય અડફેટે લઈ રહ્યા હતા પરંતુ હવે ખુદ ભાવનગરના પૂર્વ મેયર મેહુલ વડોદરિયા રખડતા ઢોરની અડફેટે આવી ગયા શહેરના પૂર્વ મેયર અને ભાજપના સિનિયર નેતા મેહુલ વડોદરિયા પોતાના સ્કૂટર પર રૂપાણી સર્કલ નજીકથી પસાર થઈ રહ્યા હતા તે સમયે અચાનક જ રખડતા ઢોરે તેમને અડફેટે લીધા ઘટનામાં પૂર્વ મેયર મેહુલ વડોદરિયા ઈજા થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા ભાવનગર શહેરના રસ્તાઓ પર રખડતા ઢોર અડિંગો જમાવીને બેઠા છે છાશવારે સામાન્ય નાગરિકો રખડતા ઢોરનો ભોગ બને છે વાહન ચાલકો પણ રખડતા ઢોરના કારણે પરેશાન છે અને હવે આ ઢોર નેતાઓને પણ પોતાની અટફેટે લઈ રહ્યા છે ત્યારે સવાલ એ છે કે શું ભાવનગર મહાનગરપાલિકાનું તંત્ર જાગશે કે પછી હજી પણ તંત્ર ઘોર નિંદ્રામાં રહી આ પ્રકારની ઘટનાઓની રાહ જોતું રહેશે સ્થાનિકો પણ તંત્રને વારંવાર રજૂઆત કરી રખડતા ઢોરના ત્રાસથી મુક્તિની માંગ કરી રહ્યા છે પરંતુ તંત્ર શું પગલાં ભરે છે તે જોવું રહ્યું તો ભાવનગરમાં ઢોરે પૂર્વ મેયરને તો અડફેડી લીધા પરંતુ શહેર પોલીસની પણ રખડતા ઢોરને કડવો અનુભવ જોવા મળ્યો ભાવનગર મનપા જાણે કે ઘોર નિંદ્રામાં છે મોટી ઘટના વગર તંત્ર હરકત આવતું નથી શહેરમાં રખડતા ઢોરે પોલીસ વિભાગને પણ બાજુમાં ખસેડી દીધા શહેરમાં વધતી ગુનાહિત પ્રવૃત્તિને ડામવા કેટલાક વિસ્તારમાં પોલીસ દ્વારા ફૂડ પેટ્રોલિંગ કર્યું શું પોલીસ ફૂડ પેટ્રોલિંગ કરી તે પહેલા રખડતા ઢોર પર કાફલામાં જોડાઈ ગયા તે સવાલ પણ ઉભો થયો બી ડિવિઝન

સાબરકાંઠાના ખેડૂતો શિયાળુ પાકની વાવણી શરૂ કરી દીધી છે ત્યારે સિંચાઈ વિભાગે પણ ખેડૂતો માટે મહત્વનો નિર્ણય કર્યો છે ધરોઈ ડાબા કાંઠાની બેનાલમાં સિંચાઈ માટે પ્રથમ પાણ છોડવામાં આવ્યું છે રવિ સિઝનમાં ખેડૂતોને સિંચાઈ માટે છ પાણ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે આ પાણીથી હિંમતનગર ઈડર અને વડાલી તાલુકાના ત્રણ ગામોમાં ચાર હજાર હેક્ટર જમીનમાં ખેતીને સિંચાઈનો લાભ મળશે સાબરકાંઠા સિંચાઈ વિભાગ દ્વારા રવિ સિઝનમાં ખેતીમાં સિંચાઈ માટે સલાહકાર સમિતિની માંગણીને લઈને જળાશયોમાંથી સિંચાઈ માટે પાણી આપવાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સાબરકાંઠા કાંઠામાં ધરોઈ જળાશયમાંથી ડાબા કેનાલમાં છ પાણ આપવાનું આયોજન પૈકી પ્રથમ પાણમાં પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે ક્રમશઃ સાડા ત્રણસો ક્યુસેક સુધી પાણી છોડાશે વડાલીના તેર હિંમતનગરના પંદર અને ઈડરના પાસઠ ગામમાં ચાર હજાર હેક્ટર વિસ્તારમાં ખેતીને સિંચાઈનો લાભ મળશે જોકે ખેડૂતો પણ છેલ્લા ઘણા સમયથી સિંચાઈ માટે પાણીની માંગ કરી રહ્યા હતા ત્યારે હવે સિંચાઈ માટે સમયસર પાણી મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છોટાઉદેપુર જિલ્લામાં સિંચાઈનું પાણી ન મળતા ખેડૂતોનો પાક સુકાઈ ગયો હોવાનો આરોપ લાગી રહ્યા છે છોટાઉદેપુરના નસવાડી તાલુકામાં ખેડૂતોનો કપાસનો પાક સુકાઈ ગયો ખેડૂતોનો આરોપ છે કે સિંચાઈ માટે પાણી ન મળતા પાકમાં સુકારો આવ્યો રામપુરી અને હરિપુરા વિસ્તારમાં કેનાલનું પાણી ન મળતા ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે રામપુરી અને હરીપુરા વિસ્તારમાં એકસો પચાસ હેક્ટરથી વધુ જમીનમાં ખેતીવાડી થાય છે ખેડૂતોનો આરોપ છે કે બાજુમાં જે ઢાળિયા કેનાલ છે તેમ છતાં પાણી ન મળતા ખેતરો તરસ્યા છે ખેડૂતોનો આક્ષેપ છે કે છેલ્લા આઠ વર્ષથી આ સમસ્યા છે નર્મદા નિગમે વ્યવસ્થા તો કરી છે પણ કોન્ટ્રાક્ટરોની મનમાની છે ઢાળિયા કેનાલો બંધ કરી અને અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન નાખી દેવાતા ખેતરો સુધી પાણી નથી પહોંચી રહ્યું ખેડૂતોનો કપાસ સુકાઈ જતા મુશ્કેલીમાં મુકાયા છે રાત દિવસની મજૂરી અને વાવેતરનો ખર્ચ પણ માથે પડ્યો છે ખેડૂતો તંત્ર અધિકારીઓને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ આવ્યું નથી ખેડૂતોને પોતાની જમીન હોવા છતાં વર્ષોથી તેઓ ખેત પેદાશ લઈ નથી શકતા ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે જો તેમની સમસ્યાનું નિરાકરણ નહીં આવે અને સિંચાઈ માટે પાણી આપવામાં નહીં આવે તો અંડરગ્રાઉન્ડ લાઈનોને તોડી નાખવામાં આવશે ઘોર બેદરકારી સામે આવી શહેરમાં એક વર્ષ અગાઉ ખોદેલા રોડ રસ્તાઓનું સમારકામ ન કરાતા સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે વોર્ડ નંબર ત્રણ માં રોયલ પ્લાઝાથી લઈ પાણીની ટાંકી વિસ્તારમાં એક વર્ષ પહેલા નળસે યોજના અંતર્ગત રસ્તાઓનું ખોદકામ કરવામાં આવ્યું હતું જેનો એક વર્ષ જેટલો સમયગાળો થયો હોવા છતાં રસ્તાઓનું સમારકામ નથી કરવામાં આવ્યું જેના કારણે સ્થાનિકો અને વાહન ચાલકોને વારંવાર મુશ્કેલી વેઠવી પડે છે રસ્તા પર ખાડા હોવાને કારણે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે જેના કારણે લોકોમાં અકસ્માતનો પણ ભય રહે છે સાથે જ પાણી ભરાતા મચ્છરજન્ય રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત ફેલાયેલી છે સ્થાનિકોનો આરોપ છે કે તંત્ર માત્ર કાગળો પર કામગીરી કરતું હોય એમ લાગે છે વારંવાર રજૂઆત છતાં તંત્રના અધિકારીઓ આંખ કામ કરી રહ્યા છે એક વર્ષ થયું છતાં આ સમસ્યાનું નિરાકરણ લાવવાનું અધિકારીઓ નામ નથી લઈ રહ્યા સ્થાનિકોની માંગ છે કે પાલિકા દ્વારા તાત્કાલિક રસ્તાઓનું સમારકામ કરવામાં આવે જેથી અહીંના સ્થાનિકો કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો ન પડે બોર્ડર વિલેજ યોજનામાં સરહદને અડીને આવેલા સોનુનિયા ગામના સમાવેશ ન થતા ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે ડાંગ જિલ્લામાં વહીવટી તંત્રે બોર્ડર વિલેજ યોજનામાં જિલ્લાના કુલ તેતાલીસ ગામોનો સમાવેશ કર્યો બોર્ડરને અડીને આવેલા સોનુનિયા ગામનો સમાવેશ ન થતા ગ્રામજનોમાં રોષનો માહોલ છે સોનુનિયા ગામ બોર્ડરને અડીને આવેલ હોવા છતાં પણ અધિકારીઓ દ્વારા વિલેજ બોર્ડરમાંથી કાઢી નાખતા ગ્રામજનોમાં ભારે રોષ આપ્યો છે જેને લઈને ગ્રામજનો દ્વારા ટીએસપી આહવા ડાંગને અરજી કરવામાં આવી પરંતુ તેનો પણ આજ દિન સુધી કોઈ નિર્ણય ન મળતા ગ્રામજનોએ આખરે મીડિયાનો સહારો લીધો સ્થાનિકોનો આરોપ છે કે તેમનું ગામ ગોટિયા માળ ગ્રુપ પંચાયતમાં આવે છે અને જેમાં પાંચ ગામનો સમાવેશ છે પાંચ પૈકી હુંબાપાડા અને બરમિયાવાડ ગામનો પણ યોજનામાં સમાવેશ કરાયો પરંતુ સોનુનિયા ગામને યોજનાથી વંચિત રાખવામાં આવ્યું તેમની જમીનો પણ સરહદને અડીને આવેલી છતાં ગામને બાકાત રખાયું સ્થાનિકોનું કહેવું છે કે વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવી રહી છે તેમના ગામનો બોર્ડર વિલેજ યોજનામાં સમાવેશ કરવામાં આવે પરંતુ કોઈ પગલાં લેવામાં નથી આવ્યા ગામ બોર્ડરને અડીને આવેલું છે છતાં તેનો સમાવેશ ન કરતા અધિકારીઓ સામે અનેક પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે ત્યારે હવે ઉચ્ચારી છે કે જો પંદર થી વીસ દિવસમાં બોર્ડર વિલેજ યોજનામાં તેમના કામ નો સમાવેશ નહીં કરવામાં આવે તો કલેક્ટર કચેરીનો ઘેરાવ કરવામાં આવશે હાલ રાજ્યમાં કેવાયસી ને લઈને લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે સુરત કોંગ્રેસ અનોખો વિરોધ નોંધાવ્યો સુરત શહેરમાં કેવાયસી ને લઈને સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે ત્યારે શહેર કોંગ્રેસ દ્વારા કેવાયસીની ની સમસ્યાને લઈને અનોખો વિરોધ નોંધવામાં આવ્યો કોંગ્રેસ કાર્યકર્તાઓએ ડુપ્લિકેટ નોટ ઉડાવી સમગ્ર પ્રક્રિયાનો વિરોધ કર્યો બાળકોને રમવા માટે આવતી નોટો અધિકારીના ટેબલ પર રાખી કામ કરવા માટે કોંગ્રેસે માંગ કરી તો શહેરના લીંબાયત વિસ્તારોમાં પણ કોંગ્રેસે ભારે વિરોધ નોંધાવ્યો મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો વિરોધ પ્રદર્શનમાં જોડાયા જેઓએ બેનરોને સૂત્રોચ્ચાર કરી તંત્ર સામે રોષ ઠાલવ્યો લિંબાયત વિસ્તારમાં શ્રમિકોનો સૌથી મોટો વર્ગ લિંબાયતમાં આવેલો છે તેમને થતી હેરાનગતિ ને લઈને કોંગ્રેસ વિરોધ પર ઉતરી આવ્યું છે જેથી કોંગ્રેસના કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી વડોદરામાં સતત ત્રીજા દિવસે દાદાનું બુલડોઝર ચાલ્યું ન્યાય મંદિર સહિતના વિસ્તારોમાં ગેરકાયદે દબાણો દૂર કરાયા વડોદરામાં ભાજપના પૂર્વ કાઉન્સિલરના પુત્રની વિસ્તારના માથાભારે બાબર પઠાણ અને દ્વારા કરાયેલી હત્યાના પગલે વડોદરા કોર્પોરેશન દ્વારા બુલ્ડોઝર વાળી શરૂ કરવામાં આવી છે ત્યારે આજે સતત ત્રીજા દિવસે બુલ્ડોઝરથી ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી કરાય શહેરના ન્યાય મંદિર વિસ્તાર અને દૂધવાલા મોહલ્લામાં કોર્પોરેશનના જેસીબીએ સપાટો બોલાવ્યો દબાણ શાખાની કાર્યવાહીથી વેપારીઓ પોતાની લારી ગલ્લા છુપાવવા લાગ્યા હતા પરંતુ ડીસીપી લીના પાટીલ અને પોલીસ ટીમે શેરી ગલીઓમાં ઘુસીને લારી ગલ્લા જપ્ત કર્યા હતા સમગ્ર પ્રક્રિયામાં મોટો પોલીસ કાફલો તૈનાત કરાયો હતો મહત્વનું છે કે ગઈકાલે પણ મચ્છીપીઠ નાગરવાડા રોડની લારીઓ શેડ સહિતના દબાણો દૂર કરવામાં આવ્યા હતા પાલિકા દ્વારા ફતેપુરા કુંભારવાડા તાંદલજા વિસ્તારમાં પણ દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ હાથ ધરાયેલી આ કાર્યવાહી સમયે સ્થાનિક લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા ત્રણ દિવસથી ચાલી રહેલી દબાણો પર કાર્યવાહીથી સ્થાનિક તંત્ર સામે ભારે રોષ ફેલાયો છે આરોપીઓનું સરઘસ કાઢ્યું ઘટનાનું રિકન્સ્ટ્રકશન પણ કર્યું પોલીસે આરોપીઓને કાયદા નો ભણાવતા આરોપીઓ લંગડાતા ચાલતા કેમેરામાં કેદ થયા મહત્વનું છે કે તાજેતરમાં બુટલેગર દ્વારા કાગડાપીડ વિસ્તારમાં યુવકને છરીના ઘા મારી મોતને ઘાટ ઉતારવામાં આવ્યો જેને લઈ પોલીસ સામે પણ સવાલો ઊભા થયા. હત્યાને લઈ ભારે વિરોધ અને લોકોમાં રોષ પણ જોવા મળ્યો. મૃતકના પરિચિત લોકોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો. સમગ્ર ઘટનામાં કાગડાપીડના પોલીસ સ્ટેશનના PI પણ સસ્પેન્ડ કરાયા હતા. મહત્વનું છે કે બુટલેગરોએ અદાવતમાં હત્યા કર્યાનો આરોપ છે. અમદાવાદમાં છેલ્લા ઘણા સમયથી ગુનાકોરીની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે જેને લઈ પોલીસ એક્શનમાં આવી છે. અમદાવાદમાં છેલ્લા કેટલાક દિવસોથી લૂંટ હત્યા ફાયરિંગ અને મારામારીની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે જેને લઈને શહેર પોલીસના નાઇટ પેટ્રોલિંગ અને સબ સલામતના દાવા સામે સવાલ ઉભા થઈ રહ્યા છે શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળતા જ પોલીસે મોડે મોડે એક્શનમાં આવી હોય એમ લાગી રહ્યું છે શહેરના શહેરના અલગ અલગ વિસ્તારોમાં કોમ્બિંગ શરૂ કર્યું કાગડાપીઠ ખોખર સહિતના વિસ્તારોમાં પોલીસની ટીમો રાત્રે કોમ્બિંગ કરી રહી છે શંકાસ્પદ વ્યક્તિઓની પૂછપરછ કરવામાં આવી રહી છે જોકે પોલીસને કોમ્બિંગમાં કેટલીક સફળતા પણ મળી છે પોલીસે કોમ્બિંગ દરમિયાન પ્રોહિબિશનના છત્રીસ કેસ મોટર વ્હીકલ એક્ટના આઠ કેસ તડીપાર થયેલ સાત કેસ જુગારનો એક કેસ બે આરોપી વોન્ટેડ અને છવ્વીસ હથિયાર સાથે આરોપીઓને ઝડપી લીધા છે જો કે સવાલ એ છે કે શું રાત્રે કોમ્બિંગ કરવાથી ગુનાખોરીની ઘટનાઓ પર અંકુશ મેળવી શકાશે કે પછી પોલીસ અસામાજિક તત્વોને પાઠ ભણાવવા માટે કોઈ નક્કર કાર્યવાહી કરશે સવાલ એ પણ છે કે આખરે પોલીસ કોમ્બિંગ કેટલા દિવસ ચાલશે બનાસકાંઠામાં ડીસામાં ફરી એક વખત દારૂની હેરાફેરીનો પડદાફાશ થયો પોલીસે કારના ગુપ્તખાનામાંથી એકસો સત્તાવન બોટલો જપ્ત કરી સરહદી જિલ્લા બનાસકાંઠાના વારંવાર દારૂ ઘુસાડવાની ઘટનાઓ સામે આવે છે ત્યારે ફરી એક વખત પોલીસે દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે રાજસ્થાનથી ગુજરાતમાં દારૂની ઘુસણખોરી અટકાવવા જિલ્લા પોલીસ એલર્ટ પર છે ત્યારે પોલીસને બાતમી મળી હતી કે કારમાં દારૂની હેરાફેરી થઈ રહી છે બાતમી મળતા જ પોલીસ એક્શનમાં આવી હતી ડીસાના અખોલ ચાર રસ્તા નજીક પોલીસે ખાસ ટીમ બનાવી પેટ્રોલિંગમાં હતી ત્યારે શંકાસ્પદ કારને અટકાવી તપાસ હાથ ધરી હતી જો કે શરૂઆતની તપાસમાં કારમાંથી પોલીસને દારૂ મળ્યો નહોતો પરંતુ પોલીસને શંકા જતા કારની વધારે ઝડપી લેવામાં આવી હતી આરોપીઓ કારમાં અલગ અલગ ગુપ્ત ખાના બનાવી તેમાં દારૂ છુપાવ્યો હોવાનું જાણવા મળ્યું કારના ગુપ્ત ખાનામાંથી પોલીસે એકસો સત્તાવન બોટલ વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો સાથે કાર ચાલક પ્રવીણ રાજપૂત અને દિનેશ જાટની અટકાયત કરી હતી આરોપીઓની સામે આવ્યું કે દારૂ સાંચોરના હકમારા જાટે મંગાવ્યો હતો પોલીસે દારૂ જથ્થો મળી આઠ લાખ નેવું હજારથી થી વધુ મુદ્દામાલ જપ્ત કર્યો અને વધુ કાર્યવાહી હાથ ધરી છે મહત્વનું છે કે જિલ્લા એલસીબી દ્વારા છેલ્લા કેટલાક દિવસોમાં અલગ અલગ ગામડામાં રેડ કરી મોટી માત્રામાં દારૂનો જથ્થો જપ્ત કરાયો છે ત્યારે ફરી એક વખત દારૂ ઘુસાડવાના નવા કિમિયાનો પર્દાફાશ કરવામાં જિલ્લા પોલીસને સફળતા મળી છે રાજકોટ સિવિલની વધુ એક બેદરકારીનો વિડીયો જોવા મળ્યો છે જેણે હોસ્પિટલ તંત્ર સામે સવાલ ઉભા કરી <થ> દીધા <થ> છે <થ> <થ> આદ્રશ્યો રાજકોટ સિવિલના છે જ્યાં એક દર્દી રીતસરનો રજળતા હોવાનો વિડીયો જોવા મળ્યો જેને લઈ હોસ્પિટલ તંત્ર પર સવાલો ઉભા થયા દર્દી ઈજાના કારણે કણસી રહ્યો હતો પરંતુ તેને કોઈ સારવાર આપવામાં આવી નહોતી એટલું જ નહીં દર્દીને કોઈ બેડ પણ નહોતો અપાયો દર્દી જમીન પર રજળતી રહ્યો હતો આખરે ત્યાં હાજર એક જાગૃત નાગરિકે ડોક્ટરને જાણ કરી તેની સારવારની વ્યવસ્થા કરાવી વિડીયોમાં એ પણ ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે કે તે પહેલા ટ્રોમા સેન્ટરમાં દાખલ હતો અને ત્યાંથી તેની પાટાપિંડી કરી જનરલ વોર્ડમાં રજળતો મૂકી દેવામાં આવ્યો હતો હોસ્પિટલની બેદરકારીનો વિડીયો

સુરત જિલ્લામાં બ્લડની અછત વચ્ચે ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા બારડોલીમાં આઠસો જેટલા બ્લડ સેમ્પલ ફેંકી દીધા હોવાની ઘટના જાણવા મળી સુરત શહેર અને જિલ્લામાં લોહીની અછત વચ્ચે બ્લડના સેમ્પલ રજડતા જોવા મળ્યા બારડોલીના ભામૈયા ગામે સાતસો થી આઠસો જેટલા બ્લડ સેમ્પલ કોથળામાં ભરી ફેંકી દીધા હોવાની ઘટના જોવા મળી સમગ્ર ઘટનાની જાણ કોંગ્રેસ આગેવાનોને થતા જ તેઓ પોલીસને માહિતી આપી હતી બાદમાં પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી બ્લડ સેમ્પલનો જથ્થો જપ્ત કર્યો પ્રાથમિક રીતે બ્લડ સેમ્પલ કોઈ વાહનમાંથી પડી ગયા હોય તેવી આશંકા સેવાઈ રહી છે આ તરફ પોલીસે સમગ્ર ઘટનાને લઈને તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે આરોગ્ય વિભાગ અને મામલતદારની ટીમોએ પણ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી

અંકલેશ્વરના ગાર્ડન સિટી વિસ્તારમાં પાર્ક કરેલી કારમાં આગ લાગતા અફરાતફરી મચી હતી કારમાં આગ લાગતા કાર આગમાં બળીને ખાખ થઈ હતી જોકે આગ કયા કારણોસર લાગી તે અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે પરંતુ જ્યારે નજીકના સીસીટીવી થી તપાસ કરવામાં આવી તો ચોંકાવનારો ખુલાસો જોવા મળ્યો બે મહિલાઓ કારને આગ ચમપી કરતી હોવાનું સીસીટીવીમાં કેદ થયું તપાસ બે દિવસ પહેલા મહિલાઓ સાથે માથાકૂટ થઈ હતી જેની અદાવત રાખી રાત્રે મહિલાઓએ કારને આગ લગાવી સીસીટીવીમાં પણ સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે બે મહિલા પોતાનું ટુ વ્હીલર પર આવે છે અને શાતિર રીતે કારને આગ ચાંપી ત્યાંથી ફરાર થઈ જાય છે આ તરફ ગાર્ડન સિટી વિસ્તારના સ્થાનિકોનો આરોપ છે કે આ મહિલાઓથી તેઓ પરેશાન થઈ ગયા છે તેઓ વારંવાર સ્થાનિકો સાથે માથાકૂટ કરી તેમને પરેશાન

આજે બારડોલી અને ગીર સોમનાથમાં દીપડાએ દેખા દીધી રહેણાંક વિસ્તારમાં દીપડા ઘુસી જતા લોકોમાં ફફડાટ ફેલાયો તો બીજી તરફ છેલ્લા કેટલાક દિવસોમાં જંગલ છોડીને ગ્રામ્ય વિસ્તારમાં સિંહોના આટા ફેરાના પણ દ્રશ્યો કેમેરામાં કેદ થયા ગીર સોમનાથના ઉનામાં આવેલા દીપડાની સોસાયટીના મકાનની દિવાલ પર શિકારની શોધમાં ઘૂસી આવે છે આ દરમિયાન એક શ્વાન આવે છે જોકે એ સમયે દીપડો ત્યાંથી નાસી છૂટે છે રહેણાંક વિસ્તારમાં દીપડાના આટાફેરાથી સ્થાનિક લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે તો બારડોલીના મઢી ગામે પણ કુંખાર દીપડાનો કહેર જોવા મળ્યો રોડ પર રાત્રિના સમયે દીપડો લટાર મારતો જોવા મળ્યો રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે વાહન ચાલકે તેને કેમેરામાં કેદ કર્યો સ્થાનિકો વન વિભાગને જાણ કરી દીપડાને પાંજરે પૂરવા માંગ કરી રહ્યા છે રાજ્યમાં તસ્કરો બેફામ બન્યા છે પોલીસને જાણ હોવા છતાં પડકાર ફેંકતા હોય એમ એક પછી એક ઘટનાઓ ચોરીની જોવા મળી રહી છે

સ્મશાનમાં પણ ભારે રોષ જોવા મળ્યો છે દ્વારકામાં યુવતીઓની આડમાં લૂંટ ચલાવતી ગેંગનો પર્દાફાશ થયો છે પોલીસે ગેંગના પાંચ આરોપીઓને દબોચી લીધા છે દ્વારકામાં એક એવી ગેંગ સક્રિય થઈ હતી જે યુવતીઓની મદદથી લૂંટને અંજામ આપતી પોલીસ સમગ્ર કેસમાં પાંચ આરોપીની ધરપકડ કરી છે દ્વારકાના નાકેશ્વર રોડ પર રહેતા જગદીશભાઈ દવે દરિયા કિનારે આવેલા મહાદેવ મંદિર દર્શન કરવા ગયા તે સમયે બે અજાણી સ્ત્રીઓ તેમની પાસે મદદ માંગી હતી અને પટેલ સમાજ પાસે મૂકી જવા વિનંતી કરી જેથી દ્વારકામાં યુવતીઓ અજાણી હોવાનું સમજી જગદીશભાઈ તેમને બાઇક પર બેસાડી પટેલ સમાજ પાસે મૂકવા ગયા જ્યાં ગાર્ડનમાં બંને મહિલાઓ તેમને વાતચીતમાં ઉલજાવી રાખ્યા અને તે જ સમયે ત્રણ શકશો આવી વૃદ્ધ જગદીશભાઈને ઢોર માર મારી મોબાઈલ પડાવી લીધો અને પાસવર્ડ મેળવી લીધો બાદમાં આરોપીઓએ દ્વારકામાં આવેલા બરાય પેટ્રોલ પંપના ક્યુઆર કોડ સ્કેન કરી હજાર રૂપિયા ટ્રાન્સફર કર્યા અને બાદમાં ત્યાંથી રોકડા રૂપિયા લઈ ફરાર થઈ ગયા જેની ફરિયાદ નોંધાતા પોલીસ સેક્શનમાં આવી હતી પોલીસે ગણતરીની કલાકોમાં બે મહિલા સહિત પાંચ આરોપીઓને દબોચી લીધા પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે બે દિવસ પહેલા પણ આ શકશોએ અન્ય વ્યક્તિ જોડે 4000 ની લૂંટ ચલાવી હોવાનો ખુલાસો થયો છે આંતરરાષ્ટ્રીય ચાઇનીઝ એકસો બાર કરોડ ની ચિત્રપિંડી મામલે વધુ બે આરોપીની પોલીસે ધરપકડ કરી સુરતમાં આંતરરાષ્ટ્રીય ચાઇનીઝ ગેંગ દ્વારા એકસો બાર કરોડના સાયબર ફ્રોડ મામલે વધુ એક સફળતા મળી છે સાયબર ક્રાઇમે કેતન વેકરિયા અને નાગજી બારૈયાની ધરપકડ કરી છે બંને આરોપીઓ દુબઈમાં બેસી સાયબર ફ્રોડ માટે એકાઉન્ટ ભાડે આપતા હોવાનો ખુલાસો થયો પોલીસ તપાસમાં એ પણ સામે આવ્યું કે કેતન વેકરિયા મોટો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે આરોપી કેતન વેકરિયા અગાઉ ક્રાઈમ બ્રાન્ચમાં ચિત્રપિંડી અને સાયબર ક્રાઈમના ત્રણ ગુનાઓમાં ચિત્રપિંડીનો આરોપી છે હાલ કેતન વેકરિયા દુબઈ ખાતે રહેતા મુખ્ય આરોપી મિલિન દરજીના સીધા સંપર્કમાં હોવાનું જાણવા મળ્યું પોલીસ તપાસમાં ખુલાસો થયો છે કે બેંક હોલ્ડર અને દલાલોને લોભામની લાલચો આપી દસથી પંદર હજાર સુધીનું કમિશન આપી અલગ અલગ બેંકની કિટ મેળવતા જલ્પેશ નડિયાદ્રા દ્વારા સુરતમાં ઓફિસ રાખી બેંક એકાઉન્ટ એક્ટિવ કરી અજય ઇટાલિયા સુધી પહોંચાડવામાં આવતા બાદમાં અજય ઇટાલિયા તમામ બેન્ક એકાઉન્ટના મુખ્ય આરોપી દરજીને દુબઈ પહોંચાડતો સુરત સાયબર પોલીસે અલગ અલગ બેન્કના ચોત્રીસ ડેબિટ અને ક્રેડિટ કાર્ડ બેંકની અઢાર પાસબુક અને પાંચ ચેકબુક જપ્ત કરી છે મહત્વનું છે કે દુબઈ ચાઇનીઝ બેંક સામે દેશભરમાં નવસોથી વધુ સાયબર ફ્રોડની ફરિયાદો થઈ ચૂકી છે ત્યારે સમગ્ર કેસમાં હજુ પણ કેટલાક ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે

દસ બાય વીસની દુકાનની અંદર ક્લાસરૂમ બનાવી દેવાયો અને જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યુટના નામથી નર્સિંગ સહિતના પાંચ કોર્સ ચલાવવામાં આવી રહ્યા હતા તેમાં ભણતા વિદ્યાર્થીઓ પાસે જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યુટના સંચાલક મસ મોટી પણ વસૂલતા આ ઇન્સ્ટિટ્યુટ દુકાનની અંદર છેલ્લા ચારથી પાંચ વર્ષથી ચાલી રહી છે કેટલાક વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા બે ત્રણ દિવસથી એવી ફરિયાદો હતી કે અહીં બસ મોટી ફી લઈને ખોટી રીતે મેડિકલ ઇન્સ્ટિટ્યુટ ચલાવાઈ રહી છે અને પરીક્ષા આપવા બેંગ્લોર મોકલાઈ રહ્યા છે જેથી તપાસ બાદ આ ઇન્સ્ટિટ્યૂટ ખોટી રીતે ચાલતી હોવાનું સામે આવ્યું જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ નામનું કોઈ પણ ઇન્સ્ટિટ્યુટ નર્સિંગ કાઉન્સિલમાં નોંધાયેલ નથી જેથી ગુજરાતમાં આવી મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે રાજપીપળાની કામલ નર્સિંગ સંસ્થા બોગસ હોવાના આરોપ સાથે એમએલ ચૈતર વસાવાએ ધરણા યોજ્યા રાજપીપળા સુરત સહિતના ચાલથી કામલ સંસ્થા બોગસ હોવાના આરોપ લાગ્યા છે ત્યારે રાજપીપળાની કામલ નર્સિંગ સંસ્થા છેલ્લા વીસ વર્ષથી ચાલે છે સંસ્થા પર આરોપ છે કે તે ઊંચી ફી વસૂલ કરી આદિવાસી વિદ્યાર્થીઓને ભવિષ્ય સાથે ચેડા કરી રહી છે વિદ્યાર્થીઓને ત્રણ વાર બેંગ્લોર લઈ જવામાં આવ્યા પરંતુ તેમને હોલ ટિકિટ આપવામાં ન આવી આખરે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપ્યા વગર પરત ફરવું પડ્યું તો શિષ્યવૃત્તિ માટે પણ ફોર્મ ભર્યા પરંતુ ફોર્મ પાસ નહોતા થયા આખરે વિદ્યાર્થીઓની શંકા જતા સમગ્ર મામલો બહાર આવ્યો ત્યારે વિદ્યાર્થીઓની સાથે ડીડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવા પણ મેદાને આવ્યા

તેમનો આરોપ છે કે ટ્રકના પાંચ લાખ ત્રેપ્ન હજારના બાકી હપ્તાના ચેક નહીં આપતા આરોપીઓ ટ્રકને ભંગારમાં સ્ક્રેપિંગ માટે દીપક ઉર્ફે કાલાને વેચી દીધી દીપકે ટ્રકને ભંગારમાં તોડી નાખી અને તેના અલગ અલગ પાર્ટસને વેચી ટ્રકનો નાશ કર્યો આરોપીઓ સામે ચિતરપિંડીની ફરિયાદ નોંધાતા પોલીસ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે સમગ્ર કૌભાંડમાં પોલીસે આરોપી ઉજેફા આરિફભાઈ શેખ ઈમ્તિયાઝ ઉર્ફે બિહારી દીપક ઉર્ફે કાલા નારાયણભાઈ ગોહિલની ધરપકડ કરી છે જ્યારે અન્ય ત્રણ આરોપીઓ હજુ પણ પોલીસ પકડથી દૂર છે છેલ્લા પાંચ દિવસ થી સત્યાવીસ શ્રમિકોને બંધક બનાવાયા મૂળ ઉત્તર પ્રદેશના કાસગંજમાંથી શ્રમિકોને લાવવામાં આવ્યા આ શ્રમિકો છેલ્લા એક મહિનાથી અહીં મજૂરી કામ કરતા પરંતુ છેલ્લા પાંચ દિવસથી શ્રમિકોને બંધક બનાવી તેમને ઢોર માર મારવામાં આવ્યો હતો સાથે પોલીસ પૂછપરછમાં શ્રમિકોએ પોતાની આપી રજૂ કરી પોલીસે સમગ્ર મામલે શ્રમિકોની ફરિયાદના આધારે વધુ કાર્યવાહી હાથ ધરી છે સુરતમાં ખ્રિસ્તી ધર્મના સંમેલનના નામે ધર્મ પરિવર્તન થતું હોવાના આરોપ લાગ્યા છે સુરતમાં સંમેલનના નામે ધર્મ પરિવર્તનના આક્ષેપ થઈ રહ્યા છે ગઈકાલ રાત્રે હુબાળા બાદ આજે ફરી વિરોધ પ્રદર્શન થયું ગઈકાલ રાત્રે પાલ ગ્રીન સિટી સોસાયટીના ક્લબ હાઉસમાં શાલો ધર્મ સંમેલન યોજાયું હતું ખ્રિસ્તી ધર્મના લોકોનો સત્સંગ સંધ્યા અને શાલોમ પરિવાર સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો જેમાં વડોદરાથી એક બસ અને દસ જેટલી કારમાં બહારથી લોકો આવ્યા જેમાં ભોજનમાં બિરયાની પિરસાથી જોઈને લોકો ફટગ્યા રહેણાંક વિસ્તારમાં મોડી રાતે આ પ્રકારનો ધાર્મિક કાર્યક્રમ યોજાતા સ્થાનિકો વિહિપ અને બજરંગ દળે વિરોધ નોંધાવ્યો પંદરસો જેટલા લોકો વિરોધ પ્રદર્શન પર ઉતરી આવ્યા અને નારેબાજી કરી સાથે જ વક્તા નિરંજન જોશીને પોલીસ મથક લઈ જવાયા ત્યારે આજે ફરી વીએચપીએ કાર્યક્રમ સ્થળ પર પહોંચી ગંગાજળ છાંટીને શુદ્ધિકરણ કર્યું ઘટનાને લઈને પોલીસ પણ સ્થળ પર પહોંચી અને સ્થિતિની સમીક્ષા કરી ભાવનગર કલાની નગરી તરીકે ઓળખાય છે પરંતુ તંત્રની બેદરકારીના કારણે શહેરના નાટ્ય ગ્રુપ બંધ હાલતમાં પડ્યા છે કલાનગરી ભાવનગરમાં તંત્રના પાપે યશવંતરાય ગ્રુપ બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે વાવાઝોડામાં નુકસાની બાદ ગ્રુપ બે વર્ષની રિનોવેશન ની લાંબી કામગીરી બાદ શરૂ કરાયું પરંતુ ફાયર સેફ્ટીના અભાવે પાલિકાએ એક જૂનથી નાટ્યગૃહને બંધ કરવા આદેશ કર્યો તે સમય નાટ્યગૃહમાં ગૃહમાં બાવીસ જેટલા બુકિંગ પણ થઈ ગયા હતા પરંતુ બંધ કરવાના આદેશ બાદ તમામ કાર્યક્રમ પણ રદ કરાયા મહત્વની વાત તો એ છે કે નાટ્યગૃહની સાથે સાથે શહેરના અન્ય એકમો પણ સીલ કરાયા પરંતુ આ એકમોએ લેખિતમાં બાહેદરી આપ્યા બાદ ફરી શરૂ કરાયા પરંતુ યશવંત રાય નાટ્યગૃહમાં ફાયર સેફ્ટી માટે નવ લાખની ગ્રાન્ટ પણ મંજૂર થઈ ચૂકી છે ગ્રાન્ટ મંજૂર થયાના ચાર મહિના જેટલો સમય વીતી ગયો હાલમાં ફાયર સેફ્ટીના કામના શ્રી ગણેશ પણ નથી થયા નાટ્યગૃહ સતત બંધ રહેવાને કારણે કલાપ્રેમીઓમાં પણ ભારે રોષ ફેલાયો છે

વિશ્વ પ્રસિદ્ધ કચ્છનો રણોત્સવ હંમેશા પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર હોય છે ત્યારે આ વર્ષે પણ મોટી સંખ્યામાં પ્રવાસીઓ રણોત્સવ નિહાળવા કચ્છ પહોંચી રહ્યા છે જેને લઈ ભુજ એરપોર્ટ પર પ્રવાસીઓની સંખ્યામાં વધારો થયો છે પરંતુ પ્રવાસીઓની બેદરકારીના કારણે ફ્લાઇટની ઉડાનમાં મોડું થઈ રહ્યું છે ભુજ એરપોર્ટ પર હાલ ત્રણ ફ્લાઇટ ઓપરેટ થઈ રહી છે જેમાં બે ફ્લાઇટ ભુજથી મુંબઈ અને એક ફ્લાઇટ ભુજથી અમદાવાદ વચ્ચે ચાલી રહી છે ભુજથી મુંબઈ મુસાફરી કરતા પ્રવાસીઓ ચેક ઇન સમયથી મોડા આવતા ફ્લાઇટની બોર્ડિંગ પ્રક્રિયામાં મોડું થતાં ફ્લાઇટ સમયસર ઉડાન નથી ભરી શકતી જેના કારણે અન્ય મુસાફરોને મુશ્કેલી વેઠવી પડી રહી છે અગિયાર નવેમ્બરથી કચ્છમાં રણોત્સવની શરૂઆત થઈ રહી છે જેના કારણે ભુજ એરપોર્ટ પર દરરોજના પાંચસોથી છસો પ્રવાસીઓ મુસાફરી કરી રહ્યા છે એરપોર્ટ ઓથોરિટી દ્વારા પણ મુસાફરોને અપીલ કરવામાં આવી છે કે તેઓ બોર્ડિંગ પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરે ફ્લાઇટના સમયથી દોઢ કલાક વહેલા આવીને ચેક ઇન પ્રોસેસ પૂરી કરવા સૂચના અપાય છે જેથી ફ્લાઇટના ઉડાનનો સમય જળવાઈ રહે